બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, સપ્તગુરુ દેવની જય. સમુદ્ર વલોણો મારા વાલાએ વલોયું, મેરુ પર્વતને વશ મારી લીધો, શેષ નાગના નેતરા કીધા રે મારા વાલાનું વલોણું. પેલું વલોણું બ્રહ્માએ વલો વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે મારા વાલાનું વલોણું. વેદ પુરાણ લઈને બ્રહ્મા બ્રહ્મલોકમાં ગયો, બ્રહ્માજીએ બ્રાહ્મણને સોંપ્યા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલો મેરુ પર્વતને વશ મારે લીધો, શેષ નાગના નેતરા કીધા રે મારા વાલાનો વલો. બીજું વલોણું વિષ્ણુએ વલોણું, વલોણામાં લક્ષ્મીજી નીકળ્યા રે મારા વાલાનો વલોણું. લક્ષ્મીજીને લઈને વિષ્ણુ વૈકુંઠમાં ગયા, લક્ષ્મી નારાયણ કેવાણા રે મારા વાલાનો વલોણું. ત્રીજું વલોણું ભોળાનાથે વલોવ્યું, લોણામાં ઝેર પ્યાલા નીકળ્યા રે મારા વાલાનો વલોણું. દાનવો ભાગ્યા ને દેવો રે ભાગ્યા, ભોળાનાથે કંઠમાં જમાવ્યું રે મારા વાલાનું વલોણું. નીલકંઠ મહાદેવ કેવાણા રે મારા વાલાનું વલોણું. ચોથું વલોણું દેવો દાનવો હે વલોણું, વલોણામાં અમૃત પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું. વલોણામાં અમૃત કુંભ નીકળ્યા રે મારા વાલાનું વલોણું. દેવો રે ભાગ્યા ને દાનવો રે ભાગ્યા, વિષ્ણુએ મોહિની રૂપ લીધું રે મારા વાલાનું વલો. હું દાનવોને મોહમાં ભરમાવ્યા રે મારા વાલાનું વલો. અમૃત કુંભ ચાર જગ્યાએ છલકાયો, નાસિકને અલ્લાહાબાદ ઉજ્જૈનને હરિદ્વાર, ચારે કુંભ મેળા કીધા રે મારા વાલાનું વલોણું.
સમુદ્ર વલોણું મારા વ્હાલા એ વલોવ્યું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.